નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Vandanમાં આપ સૌનું સ્વાગત છે. શું બોલિવૂડ કલાકાર Salman Khan આતંકવાદી છે? એવો સવાલ બોલિવૂડની દુનિયા સહિત તેમના લાખો અને કરોડો ચાહકોમાં ચર્ચાની એરણે છે. સલમાનનો વાંક એટલો જ હતો કે તેણે એક સનિષ્ઠ ભારતીય જાગૃત નાગરિક તરીકે એવો સાચો અભિપ્રાય આપ્યો કે પાકિસ્તાન જેને પોતાનો હિસ્સો ગણે છે તે બલુચિસ્તાન વાસ્તવમાં એક અલગ અને સ્વતંત્ર દેશ છે અને પાકિસ્તાને બંદૂકની અણીએ બલુચિસ્તાન પર કબજો જમાવ્યો છે. સલમાને આ નિર્ભીક અભિપ્રાય એક જાહેર મીડિયા દ્વારા આપ્યો અને પાકિસ્તાનની ગુપ્તચર એજન્સીઓએ તેની નોંધ લઈને પાકિસ્તાન સરકારને જાણ કરી અને પાકિસ્તાન સરકારે ભારતના લોકપ્રિય કલાકાર સલમાનના આ વિધાનને પાકિસ્તાન માટે ખતરારૂપ માનીને તેમને આતંકવાદી જાહેર કરી નાખ્યો. પાકિસ્તાન ગમે તેટલા પ્રયાસો કરે, સલમાનને ભલે આતંકવાદી જાહેર કરીને ભારતને ઉશ્કેરવાનો પ્રયાસ કરે, પણ બલુચિસ્તાન આજે નહીં તો કાલે આઝાદ થશે અને અગાઉની જેમ એક અલગ અને સ્વતંત્ર દેશ બનશે. વાસ્તવમાં 1947માં પાકિસ્તાને બંદૂકની અણીએ બલુચિસ્તાનને પચાવી પાડ્યું હતું અને બલુચિસ્તાને હવે અલગ થવાની લડાઈ શરૂ કરી છે અને ભારત તેને ટેકો આપે તે સ્વાભાવિક છે. પણ સલમાનને આતંકવાદી જાહેર કરવાથી પાકિસ્તાન દ્વારા બલુચિસ્તાનમાં ગુજારવામાં આવતા અત્યાચારો છુપા નહીં રહે તે નિર્વિવાદ છે. ધન્યવાદ, આભાર.